તમારું મનગમતું કોઈ ફ્રૂટ તમે સુધારો અને તેમાંથી તમારું ફેવરિટ આઇસક્રીમ નીકળે તો મોજ પડી જાય ને? અમદાવાદમાં આવેલા ફ્રૂટોપિયામાં નાના બાળકોથી લઈને મોટેરાઓ કંઈક આવી જ લિજ્જત માણી રહ્યા છે.
ફ્રૂટ અને આઈસ્ક્રીમનું એક નવું કોમ્બિનેશન બજારમાં આવી ગયું છે અને આ વાત અત્યારે એટલે કે શ્રાવણમાં એટલા માટે કે આ ઉપવાસમાં પણ ખાઈ શકાય છે. તો ચાલો આજે તમને અનોખી વાનગી બતાવું.
જો તમારે પણ એપલ, મેંગો, ઓરેન્જ આવા જ્યુસી ફ્રૂટ અને ટેસ્ટી આઈસ્ક્રીમનું યુનિક કોમ્બિનેશન ટ્રાય કરવું છે તો આખો વિડીયો જોજો. અમદાવાદમાં આવેલા આ આઇસક્રીમ સેન્ટર પર ફ્રૂટની અંદર જ આઇસક્રીમ પીરસવામાં આવે છે, એટલે કે ફ્રૂટોપિયાની કેરી કાપો તો ગોટલી નહીં, આઇસક્રીમ નીકળે છે. આમ તો આ નેચરલ ફ્રૂટ આઈસ્ક્રીમના ફાઉન્ડર દર્શનભાઈ છે, પણ સૌથી પહેલા તેના ફ્રેન્ચાઇઝી ઓનર પ્રાચી કારિયા પાસેથી સમજો આઈસ્ક્રીમની યુનિક ક્વોલિટી વિશે.
ફ્રૂટોપિયાનો જે આઇસક્રીમ આવે છે એ જેની અંદર કોઈ પણ જાતનું પ્રિઝર્વેટિવ્સ ને એવું કશું જ નથી હોતું, જે વન ટાઈપ ઓફ હેલ્ધી પણ તમે કહી શકો છો. એક રિયલ ફ્રૂટની અંદર સર્વ કરવામાં આવે છે, જેની અંદર એકચ્યુઅલ રિયલ ફ્રૂટ પણ હોય અને એનો આઇસક્રીમ પણ હોય, જેનો બંનેનો ટેસ્ટ તમે એન્જોય કરી શકો છો. બીજો જે ફોર્મ આવશે એ ક્યુબ ફોર્મમાં આવશે, જે વન ટાઈપ ઓફ ગુલ્ફીના ફોર્મમાં આવે છે, જેની સ્લાઇસ કરીને સર્વ કરવામાં આવે છે.
અહીં પંદરથી વધુ ફ્રૂટ્સમાંથી નેચરલ ફ્લેવરની આઇસક્રીમ બને છે, જેનો ભાવ સાઠ રૂપિયાથી લઈને બસો વીસ રૂપિયા સુધીનો છે. આ યુનિક આઈડિયા જેને આવ્યો તે દર્શનભાઈ મંગલપરાની સ્ટ્રગલ સ્ટોરી પણ જાણવા જેવી છે, જેણે સરકારી નોકરી મૂકીને વ્યવસાય કરવાનું વિચાર્યું.
પણ જોબ મૂકીને થોડો ટાઈમ માર્કેટમાં સ્પેન્ડ કર્યો અને લોકોને માર્કેટમાં જોયું કે લોકોને શું જોઈએ છે, આ તે. એમ કરતાં કરતાં ફૂડ બિઝનેસમાં એક આઈડિયા આવ્યો કે આપણે લોકો માટે થોડું હેલ્ધી, થોડું લોકો ગમે ત્યારે, ગમે તે ઉંમરના લોકો, નાનેથી લઈ મોટા સુધી, શિયાળામાં પણ તમે આઇસક્રીમ ખાઈ શકો એ ટાઈપનો ફ્રૂટ બેઝ આઇસક્રીમ કે જે રિયલ ફ્રૂટમાં આપણે સર્વ કરી શકીએ અને રિયલ ફ્રૂટમાં જ તમે ખાઈ શકો છો.
આઈસ્ક્રીમ બનવાની પ્રોસેસ વિશે તેઓ જણાવે છે કે
એમની પ્રોસેસિંગમાં બે આપણી પાસે આઇટમ છે, મિલ્ક બેઝ અને વિધાઉટ મિલ્ક બેઝ. તો મિલ્ક બેઝ જે ફ્રૂટ છે એમાં મિલ્ક અને ફ્રૂટના મિક્સર સાથે આપણે આઈસ્ક્રીમને ફ્રૂટમાં જ સર્વ કરીએ છીએ. જ્યારે અમુક આઈસ્ક્રીમ જે છે કે જેમાં મિલ્કનો યુઝ નથી થતો, તો એમાં આપણે આઈસ્ક્રીમના આઈસ્ક્રીમમાં ફ્રૂટનો પલ્પ પ્લસ એમાં નેચરલ સુગર જે રિક્વાયર્ડ એડેડ માત્રામાં હોય છે એટલી સુગર એડ કરીને આપણે આઈસ્ક્રીમને વિગનમાં આપણે સર્વ કરીએ છીએ.
અમદાવાદીઓને આ રિયલ ફ્રૂટ આઈસ્ક્રીમનો સ્વાદ એવો દાઢે વળગ્યો છે કે સાંજ પડતા જ ફ્રૂટોપિયાની બહાર લોકોની લાઈનો લાગે છે.
ટેસ્ટ સારો છે, પણ રેટ થોડો વધારે લાગ્યો.
અચ્છા,
લગભગ ચાલીસ પચાસ રૂપિયા હોવું જોઈએ, એના બદલે નેવું રૂપિયા, એટલે ડબલ ભાવ કહેવાય. વસ્તુ સારી છે, વસ્તુ ટોપ છે, પણ ખાલી રેટમાં થોડો પેલો કરે તો.
એક્સપિરિયન્સ આમ સારો છે, ક્વોલિટી વાઇઝ સારી છે, પણ ક્વોન્ટિટીમાં ઓછી છે.
મને આ પ્રોડક્ટની ખાસિયત એ લાગે છે કે આ નેચરલ છે અને તમામ ફ્લેવરમાંથી મને જામુન ફ્લેવર સૌથી વધારે પસંદ આવ્યું. તમને કયો ફ્લેવર પસંદ આવે છે અમને ચોક્કસ કહેજો. આવી જ અવનવી વાનગીઓ અને અવનવી વાતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોડાયેલા રહેજો Divya Bhaskar એપ સાથે.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.